વાણિયાની બુદ્ધિ આગળ તમને કહું. એક શેઠની ઘોડી મરી ગઈ, ઘોડી. શેઠ બીમાર પડ્યા ને શેઠ, એટલે શેઠ બહુ બુદ્ધિશાળી, એટલે શેઠે કીધું શેઠાણીને કે શેઠાણી કે હા, એ કે હું વયો જાઉં ને, બીમાર પડ્યો છું, હવે તો મારી ઉંમર થઈ ગઈ છે, પણ આપણી ઘોડી છે ઘોડી, એ ઘોડી તમે વેચી નાખજો મારા ગયા પછી. ઘોડી વેચી અને એના જે રૂપિયા આવે, પછી શેઠ જ બુદ્ધિશાળી હોય એવું ન હોય, શેઠાણી એમ હોય, બુદ્ધિશાળી તો હોય, બુદ્ધિ તો બહુ જ. હું કાયમ માટે કહું છું, લંકામાં એક વાણિયો સાહેબ પ્રમુખ હોત ને તો લંકાનું પતન થયું ની ન થાત મારો બાપ. હા, એક વાણિયો પ્રમુખ હોત ને લંકામાં રાવણની હારે તો આ પતન થયું ન થાત, થાવા જ ન દે, બુદ્ધિ એટલી. એમાં શેઠે કીધું ભાઈ આ ઘોડી વેચી નાખો ને એના પૈસા મારી પાછળ મારા નામ માથે દાનમાં દઈ દેજો. તો શેઠાણે કીધું કાંઈ વાંધો નહીં. શેઠ વહી ગયા. પછી શેઠ બિલાડી રાખતા, બિલાડી પાળેલી. એટલે ભાઈ શેઠાણી ગુજરી બજારમાં ઘોડી લઈને ગયા ને ભેગી બિલાડી લીધી. અરે બિલાડી એલા ભાઈ, તઈ મીંદડું ભેળું લીધું. ગુજરી બજારમાં જે આવે ને એ પૂછે કેટલાની ઘોડી, તો 1.25 લાખની. પછી શેઠાણીને વિચાર આવ્યો કે મારું દીકરું 1.25 લાખમાં ઘોડી વેચી નાખું તો 1.25 લાખ રૂપિયા પાછળ દાન કરવું પડશે. બુદ્ધિશાળી બહુ, એટલે કીધું કે એક કામ કરો, એક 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 પૂછવા આવે ને કે ભાઈ ઘોડી કેટલાની આપે, કે ઘોડી કે 10 રૂપિયાની, પણ ભેળી મીંદડી 1.25 લાખની. <laughs> એ ભાઈ એ મીંદડી 1.25 લાખની. પછી એમાં એક દરબાર આવ્યા, એ કે ભાઈ કેટલાની ઘોડી, તો ઘોડી 10 રૂપિયાની, આ મીંદડું એ કે 1.25 લાખનું. તમે આ આખો જોક સમજી તો ગયા જઈશો. દરબાર કે ભાઈ આપણે મીંદડું તો ભેળું લઈ લ્યો ને, 1.25 લાખની ઘોડીની કિંમત તો 1.25 લાખ છે, પણ 10 રૂપિયાની ઘોડી શેઠાણી વેચી નાખી, 1.25 લાખનું મીંદડું વેચ્યું. કેટલા રૂપિયા દેવાના રે? એમ વાત છે. આમાં કઈ બુદ્ધિ જેવી તેવી થોડી ભાઈ. હે, આગળ બુદ્ધિ વાણિયા પાછળ બુદ્ધિ બ્રહ્મ, તરત બુદ્ધિ તણખલો ને ઘૂસતો મારે ગમ. હા, બુદ્ધિ સારી હોવી એ મહત્વનું છે બાપુ. બોલો, હમણાં એક ડોશીમાં બપોર વસાળે પંકજભાઈ, બપોર પછી 1 વાગે કડતાલું લઈને ઘરમાં મંડાણા
મને કાનો દેખાય, મને લાલો દેખાય, મને કાનો દેખાય, ત્રંબાની બજારમાં કાનો દેખાય, ખીડીન ખીડીન.
કરે. છોકરાની હવે કીધું, હે ડોશીમાં શાંતિ રાખો ને, બપોર વસાળે 1 વાગ્યો છોકરા હુતાશ,
હું કાનો દેખાય ને લાલો દેખાય.
કડતાલું વગાડો છો, શાંતિ રાખો. તઈ ડોશીમાં કીધું,
એ હું હને ભગવાનની ભક્તિ કરું છું એમાં આડો પગ કરીમાં.
અરે માં આડો પગ નથી કરતી, બપોર વસાળ છોકરા હોતા ઘરમાં વગાડાય. પછી હાહુમાં એ કીધું,
એ તું ભક્તિ કરીને તો તું સ્વર્ગમાં જાય ને હું તો સ્વર્ગમાં જવાની જ છું એટલે વગાડું છું. તું સ્વર્ગમાં જાય જો પડી કડતાલ મેળ વગાડવા.
વહુએ કીધું બા મારે સ્વર્ગમાં નહીં થવું,
કા
ત્યાં તમે નહીં હોવ. એ સાહેબ કાંઈ કરવાની જરૂર નથી, આશરા ધર્મને ઓળખી લ્યો, વિમાન લેવા માટે આવે, ઉપરવાળો વિમાન મોકલે બાપુ. ખાલી આશરા ધર્મને ઓળખી લ્યો, બાકી બાયુ બડબડ કરે ને મહેમાનને નો દે માન, એ પુરુષની પહેચાન કોઈ દી જગમાં ન થાય ભીખલા. પાંચ મહેમાન આવ્યા હોય, ધણીને ખબર ન હોય, ઘરમાં એક ટંકનું અનાજ ન હોય, ડબ્બામાં લોટ ન હોય, પાછલા દરવાજેથી આમ આ ઓઢણાના છેડે છાલ્યું લોટ માગ્યાવીને મહેમાનને ખવડાવી દે ને ધરીના આબરૂના છોગા માથે છોગાડું લગાડી દે ને બાપુ, એને ધર્મપત્ની કહેવાય. નકર એક બે નમણાના છોકરાને પૂછતા હતા, બટા બહાર જોતો કોણ આવ્યું? એટલે છોકરો મહેમાન હશે. તો જાણીતા છે કે અજાણ્યા છે? તો એ કે બા અજાણ્યા જ હોય, જાણીતા કોઈ આ બીજી વાર આવે છે? જાણીતા કોઈ આવતા જ નથી અહીંયા.